જય માતાજી, કુકિંગ વિથ અવનીમાં તમારું સ્વાગત છે. આજે આપણે nankhatai બનાવશું. આ મેંદો લીધો છે પોણો વાટકો, આટલી ખાંડ લીધી છે. આ 2-3 ચમચી જેટલો આપણે રવો, આ 2-3 ચમચી જેટલો ચણાનો લોટ ને આટલું આપણે આ ઘી લીધું છે. આ ઘી આવી રીતના આપણે આ જામેલું લેવાનું. પહેલાં એક આ તપેલી આવું વાસણ મોટું લઈ એની અંદર આપણે ઘી નાખી દેવાનું. આવું ઘી જામેલું જોવું જોઈએ. ઘી નાખી ને પછી આપણે આ દરેલી ખાંડ છે એ ખાંડ નાખવાની. ખાંડને ઘી એકદમ ફેટી લેવાના. એકદમ એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવવાનું. 2-3 મિનિટ સુધી એક ધારું હલાવી જ રાખવાનું. આ 2-3 મિનિટ સુધી આપણે ફેટી લીધું છે. એની અંદર આપણે આ થોડોક બેકિંગ પાવડર આટલો નાખવાનો. અડધાથી અડધી ચમચી છે, ત્રીજા ભાગનો ચમચીની અંદર આટલો નાખવાનો. એ પણ એની અંદર એકદમ મિક્સ થઈ જાય એટલે પહેલાં હલાવવાનું આ, પછી આપણે બધી વસ્તુ મેંદોની નાખશું. એકદમ ફેટી લીધો છે અને કલર પણ આપણે જે વ્હાઈટ જેવો એકદમ સરસ થઈ ગયો છે. હવે આની અંદર આપણે આ મેંદો નાખશું. પછી આટલું આપણે આ ચણાનો લોટ 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે એ નાખશું. ને આપણે આ સૂજી રવો છે એ નાખવાનો. આ ચમચીથી બધું મિક્સ કરી દીધું, પણ હાથથી આપણે આવી ધીરે ધીરે એક સરખું બધું મિશ્રણ ભેગું કરી લેવાનું. જો એમ થાય કે કોરું લાગે છે તો એકાદી ચમચી હજી આપણે ઘી નાખવાનું. આવી રીતે આ બધું આપણે મિશ્રણ એક સરખું ભેગું કરી અને ભેગું કરીને ગોઠવી લેવાનું. આવી રીતે થવું જોઈએ બધું મિશ્રણ ભેગું, એટલે એમાં nankhatai સરસ બને. હવે આને 5 મિનિટ આપણે રાખી દઈશું ઢાંકી. ગેસ ચાલુ કરી ને આપણે આવડું આ તપેલું હોય એની અંદર મીઠું આપણા ઘરમાં પડ્યું હોય, મેં 2-3 વખત આ કૂક કરેલું છે, મીઠું બધું આની અંદર નાખી દઈશું. આ મીઠું આપણે તપવા મૂકી દીધું છે, એટલે 10 મિનિટ સુધી આમનામ તપેલામાં રહેવા દેવાનું. જે આપણે મિશ્રણ nankhatai બનાવ્યું છે નાનખટાઈનું, એને આવી રીતના નાના નાના પેડા ટાઈપના આવી રીતની nankhatai બનાવવાની. ગોળ બનાવી ગોળ આવી રીતના સેજ દબાવી પણ દેવાની. એક આપણે ડીશમાં સેજ ઘી લગાડી લીધું છે, થોડે થોડે દૂરથી મૂકતું જવાનું, એવી રીતે આખા ગોઠવી દેવાનું. આપણે આ મીઠું છે એ એકદમ હીટ થઈ ગયું છે ગરમ, એની અંદર આપણે આ નાનખટાઈની પ્લેટ મૂકી દેવાની.
આની અંદર કાંઠો રાખી અને મૂકી દેવાની. એની માથે એકદમ ફૂલ ફિટિંગ થઈ જાય એવું વાસણ મૂકવાનું, ટૂંકું નહીં, મોટું હોવું જોઈએ. ગેસ પણ ફૂલ રાખવાનો. એટલે 15થી 20 મિનિટ સુધીમાં આપણે આ nankhatai બની જાય. આપણે પાકતી હોય તો એમ લાગે કે એકદમ ઢીલી છે, પણ આમ 10, 15, 20 મિનિટ થાય ને એટલે જેવી જોઈએ એવી બની જાય. એટલે તમે પણ આવી રીતે બનાવજો. એકદમ સરસ રીતે આપણે પાકી ગઈ છે. એકદમ સરસ રીતે રેડીમેડ હોય એથી પણ સરસ આપણે બની છે. તમે પણ આવી રીતે બનાવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. આ વિડીયો અમારા બધામાં શેર કરજો. Thank you.